શારદા અને દશામાની સાચી ભક્તિ. ગુજરાતના કાઠિયાવાડના એક નાનકડા ગામમાં શારદા નામની એક અત્યંત શ્રદ્ધાળુ સ્ત્રી રહેતી હતી. તે ભક્તિભાવમાં હંમેશા લીન રહેતી, નિત્ય પૂજા પાઠ કરતી, સેવા કરતી અને સત્યના માર્ગે ચાલતી. ખાસ કરીને તે દશામાની પરમ ભક્ત હતી. શારદા દરરોજ સવારે વહેલી ઉઠીને દશામાનું સ્તોત્ર પાઠ કરતી, મંદિરે જતી અને ભાવપૂર્વક પ્રસાદ બનાવતી. તેને માનસિક શાંતિ અને અદમ્ય શક્તિ દશામાની ભક્તિમાંથી જ મળતી હતી. તેના માટે દશામાં ફક્ત એક દેવી જ નહોતી, પણ એક જીવંત સાથી અને માર્ગદર્શક સમાન હતી. એક સમયે ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. વરસાદના એક ટીપા માટે પણ લોકો તરસી રહ્યા હતા. પશુઓ તરસથી ટળવળી રહ્યા હતા અને ખેતરો સુકાઈને ફાટી ગયા હતા. ગામ લોકો નિરાશ થઈ ગયા હતા, પરંતુ શારદાની શ્રદ્ધા અડગ રહી. તેણે દશામાં સમક્ષ એકાવાળી માની. 11 દિવસ સુધી માત્ર એક જ વખત ભોજન કરીને તેણે દશામાનું સ્મરણ અને ભજન ચાલુ રાખ્યું. શારદાની આ અડગ ભક્તિથી દશામાં માતા પ્રસન્ન થયા. એક રાતે નિત્ય પૂજા બાદ શારદા થાકીને ઊંઘી ગઈ. તે જ સમયે તેણે સપનામાં એક તેજસ્વી સ્ત્રીને જોઈ, જેમના મસ્તક પર મુક્તામાળી શોભતી હતી અને જેમની આંખોમાં કરુણા છલકાતી હતી. તે બીજું કોઈ નહીં, સ્વયં દશામાં માતા હતા. માતાએ શારદાને કહ્યું, "શારદા, તું સાચી ભક્ત છો. તારા ગામને હવે તરસમાંથી મુક્તિ મળશે." એ જ રાતે આકાશમાં મેઘગર્જનાઓ ગુંજી ઉઠી અને ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. ખેડૂતોએ હાશકારો અનુભવ્યો. આખા ગામે શારદાની ભક્તિ જોઈ અને તેને માતાજીની પૂજારી તરીકે માન આપ્યું. શારદાએ પોતાનું આખું જીવન દશામાની સેવામાં સમર્પિત કરી દીધું. આજે પણ તે જ સ્થળે એક મંદિર ઊભું છે, જ્યાં શારદા દાદીની શિલ્પસમાન મૂર્તિ બિરાજમાન છે. લોકો ત્યાં શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવે છે અને એવી માન્યતા ધરાવે છે કે સાચી ભક્તિથી માતા દશામાં અવશ્ય પ્રસન્ન થાય છે. This refined version aims for stronger.